ફ્રેન્ડ, જો હું છે ને એક નવી કપડાં સકેલવાની ટ્રીક લઈને આવી છું અને અત્યારે દિવાળીનો માહોલ છે એટલે બધાને છે ને ફરવા જવાનું હોય તો બેગુમાં કપડાનો સમાય એનો પ્રોબ્લેમ રહેતો હોય, તો જો હું તમને શીખવાડું ને એ રીતે તમારે સકેલી અને બેગમાં મૂકવાના, તમારા કપડાને ઘડી ન પડે, ઇસ્ત્રી ટાઈટ એમને રહે અને તમારે ઈઝી બહુ પડે, બરાબર છે? તો જો આ છે જીન્સનું પેન્ટ, બરાબર? આને છે ને જો આવી રીતે આમ ઊંધું વાળી દેવાનું અને અહીંયાથી આટલું ફોલ્ડ કરી દેવાનું, આવી રીતે આમ આટલું ફોલ્ડ કર્યા પછી આ ફોલ્ડિંગ છે ને એ આની અંદર જવા દેવાનું, આ બે ફોલ્ડ વ્યવસ્થિત, બરાબર? અને આ રીતે ફોલ્ડ કરી દેવાનું એટલે છે ને આમાં તમારે જગ્યાએ ઓછી રોકાય અને જો પાંચ જોડી કપડાં સમાતા હોય ને એમાં આ છ સાત જોડી કપડાં સમાઈ જાય, જો આ રીતે આમ, બરાબર? અને આ ટી શર્ટ છે તો ટી શર્ટને પણ તમે આપણે કઈ રીતે આમ ભેગું કરીને એમ સકેલતા હોય એમ નહીં સકેલવાનું. આ ટી શર્ટને આવી રીતે આમ આમ ફોલ્ડ કરવાનું, આવી રીતે આમ, બરાબર છે? આમ ફોલ્ડ કરી અને આ રીતે સકેલી દેવાનું એટલે આમાં પણ વ્યવસ્થિત સકાય સમાઈ જાય. જુઓ, મસ્ત રીતે સકેલાઈ ગયા. અને અમે તો કેવું કરીએ, બહુ વધારે કપડાં હોય ને તો જો આવી રીતે આમ વાળી અને આમ રબર મારી દેવાનું, આવી રીતે આમ રબર, એટલે તમારા કપડાને છે ને ઘડી જ ન પડે અને તમારે ફટાફટ લેવાઈ જાય. કેમ કે તમારે જે પહેરવા હોય ને એ કપડાં જ ખેંચવાના રહે, ઓલા બધા વીખવા પડે, આપણે વીખવા ન પડે, સીધો આ રોલ જ લઈ લેવાનો, આવી રીતે આમ રોલ ગોઠવી દેવાના. તમારે ગમે એટલા કપડાં સમાડવા હોય સમાઈ જાય આસાનથી. તો તમને છે ને આ મારી આ ટિપ્સ ગમી હોય ને કપડાં સકેલવાની ને બહાર લઈ જવાની કે આ રીતે બેગમાં ભરાઈ, તો તમે પણ આવું એકવાર અજમાવી જોજો અને પછી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવી મારી ટિપ્સ છે, બરાબર? તો ચાલો, જય શ્રી કૃષ્ણ.